એસટી ડ્રાઈવરની સમયસૂચકતાને કારણે બાઇક ચાલક બચી ગયેલા હતા. કાર અકસ્માતમાં જે લોકો સંડોવાયેલા હતા તેઓ પણ બચી ગયેલા હતા અને પશુઓનો પણ જીવ બચેલો હતો. સલામત સવારી એસટી ખાળિયામાં ઉતરી ગઈ હતી. એસટી ડ્રાઈવરની સમયસૂચકતાને કારણે બાઇક ચાલક, કાર અકસ્માત અને પશુઓનો જીવ બચેલો હતો. બાઇક અને કાર વચ્ચે અકસ્માત ન સર્જાય તે માટે એસટી બસના ડ્રાઈવરે જીવ બચાવવા સાઈડમાં ઉતારી દીધેલી હતી. રાજકોટ કોડીનારની એસટી બસ રોડની સાઈડના ખાળિયામાં કૂપી ગયેલી હતી. ડ્રાઈવરની સમયસૂચકતાને કારણે બાઇક ચાલક અને કાર અકસ્માત અને પશુઓનો જીવ બચેલો હતો. જોકે બસમાં બેસેલા મુસાફરોનો આબાદ બચાવ થયેલો હતો. વરસાદી પાણીના કારણે ખાળિયામાં બસ કૂપી જતા પેસેન્જર્સને અન્ય બસમાં રવાના કરવામાં આવેલા હતા. ઘટનાની જાણ થતાં જ એસટીના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવેલા હતા.
રાજકોટ કોડીનાર બસમાં જતા ધારીથી અમે 10, 10:15 નીકળેલા. ત્યાં આ ગોળાઈ ઉપર અચાનક જ એક ફોર વ્હીલ અને એક ટુ વ્હીલવાળો આવી જતા અમારા ડ્રાઈવરે ગાડી ફૂલ કંટ્રોલ કરેલ, તો છતાં પણ આ સાઈડમાં અંદર ગરી ગયેલ છે અને કોઈ પણ જાનહાનિ થયેલ નથી.
કોઈ જાનહાની થઈ છે? ઓકે, હવે આપ શું અત્યારે કરી રહ્યા છો? ગાડી કાઢવાની કામગીરી કરી રહ્યા છો?
અત્યારે ગાડી કાઢવાની કામગીરી ચાલુ છે.
કોઈને વાગ્યું નથી ને?
કોઈને પણ જાનહાનિ થઈ.